પણ શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા એક યુગ પરિવર્તન કરવા માટેની યાત્રા છે. તમામ સમાજોને આપણે સહયોગ ભૂતકાળમાં આપ્યો છે અને ભવિષ્યમાં પણ આપીશું. પણ આપણા સમાજના કલ્યાણ, આપણા સમાજના ભાવિ પેઢીના ઘડતર, ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે જે આ યજ્ઞ કરી રહ્યા છીએ એમાં સૌ બહોળી સંખ્યામાં જોડાવ એવી અપીલ અને વિનંતી કરું છું. અને સાથે તમામ વ્યક્તિઓ જે સહયોગ કરવા માગતા હોય, ગાડીઓ, બાઇકો, રિક્ષા અથવા અન્ય કોઈ પણ સાધન દ્વારા જે આ યાત્રામાં જોડાવા માગતા હોય એ અચૂકથી 18 તારીખે 9 વાગે યાત્રાનું પ્રસ્થાન આપણે સંતો, મહંતો અને રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં આપણે કરીશું. પણ બધા યાત્રામાં દિલથી જોડાજો. આ યાત્રા ક્ષત્રિય સમાજની આટલી વિશાળ સંખ્યામાં યાત્રા નીકળી હોય એવી ખૂબ અપવાદરૂપ કિસ્સાઓ છે, ત્યારે આ બધા દિલથી તન મન ધનથી જોડાવ. આપણે ગાડીઓના કાફલા સાથે 1008 ગાડીના કાફલા સાથે આપણે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના મલેકપુર ગામે રામદેવ પીર મહારાજના મંદિરે, રામાધણીના મંદિરે ત્યાંથી યાત્રાનો આરંભ કરીશું. અને મલેકપુરથી ખેરાલુ ઠેર ઠેર સ્વાગત અને યાત્રાને વધારવા માટે આવતા લોકોને ધ્યાને રાખી અને પ્રથમ ખેરાલુ વનરાવન ચોકડી કદાચ હોલ્ડ થાય, ત્યારબાદ ચિમનાબાઈ સરોવર હોલ્ડ થાય, ત્યાંથી વરેઠા ચોકડી એક હોલ્ડ થાય, ભીમપુરના પાટી એક હોલ્ડ થાય, ત્યારબાદ ટીંબા, સતલાસણા, ઓબાગોટાનો ઢાળ, ગંગવા, દાંતા અને 60-70 કિલોમીટરનો પંથ કાપી અને અંતે અંબાજીમાં આપણે ત્યાં અંબાજી પ્રવેશ દ્વારે બધા એકઠા થઈ અને સામૂહિક ગાડીઓ એક સ્થળે પાર્કિંગ કરી અને બધા જ પગપાળા ત્યાંથી આપણે જે ગુરુજી વાટિકા જે આપણો આભાર વિધિનો કાર્યક્રમ છે ત્યાં આગળ ગાડીઓનો સ્ટેન્ડ કરી અને બધા એક સાથે સમૂહમાં મા અંબાજીના ધામમાં, જગતજનનીના ધામમાં માતાજીને ધજા ચડાવી, મા ભગવતીના દર્શન કરી અને ત્યારબાદ પુનઃ એ ગુરુજી વાટિકા પાર્ટી પ્લોટમાં આપણે આવીશું અને ત્યાં આગળ સમાજનું સંબોધન, આભાર વિધિ સાથે પ્રસાદ લઈ અને આપણે આપણી શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાની પૂર્ણાહુતિ કરીશું. આ આખી કાર્યક્રમની થઈ રૂપરેખા. પણ હવે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા એના માટે હું યુવા ક્ષત્રિય સેનાના ઉત્તર ગુજરાત ઝોન, મધ્ય ગુજરાત ઝોન તમામ હોદ્દેદારો, તમામ કર્મનિષ્ઠ યોદ્ધાઓ, તમામ સમર્પિત યોદ્ધાઓ, આ બધાને ફરજિયાતપણે, અચૂકપણે આ યાત્રામાં જોડાવા માટે ટીમ વતીથી અપીલ કરું છું, આપણા ટીમ વતીથી આહવાન કરું છું કે ફરજિયાતપણે આ બધાએ જોડાઓ. સાથે સાથે સમસ્ત ક્ષત્રિય સમાજ અને સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ અને અઢારે વરણ આ તમામ લોકોને આ ઐતિહાસિક યાત્રામાં જોડાવા માટે નિમંત્રણ પાઠવું છું, આમંત્રણ પાઠવું છું. કારણ કે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા ઐતિહાસિક યાત્રા છે. એમાં 1008 ગાડીઓના કાફલા સાથે ક્ષત્રિય સમાજના યોદ્ધાઓ, યુવાનો આ યાત્રામાં જોડાવાના છે. ત્યારે ન ભૂતો ન ભવિષ્યથી એ પ્રકારની આ યાત્રા થવાની છે. યાત્રાઓ તો ખૂબ થઈ છે, ભૂતકાળમાં રાજકીય થઈ છે, સામાજિક પણ થઈ છે, પણ આ જે યાત્રાનો હેતુ અને આશય છે એવા આશયથી કોઈ યાત્રા થઈ હોય તો આ પ્રથમ યાત્રા છે. અને યાત્રા એટલે પરિવર્તન માટેની યાત્રા, સમાજમાં નવનિર્માણ માટેની યાત્રા, સમાજના આવનારી પેઢી એના કલ્યાણ માટેની યાત્રા છે. સમાજની સુખાકારી, સમરસતા, શાંતિ અને ઉજ્જવળ ભવિષ્યના સ્થાપન માટેની યાત્રા છે. એટલે બધાએ અચૂકથી આ યાત્રામાં જોડાઓ. સાથે સાથે ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજ અને અઢારે વરણ દરબારો, ઠાકોરો, જાગીરદારો તો ખરા જ, પણ એ સિવાય તમામ સમાજોને યાત્રામાં જોડાવા માટે અપીલ અને આહવાન કરું છું. એ સિવાય ક્ષત્રિય સમાજના જે પણ સંગઠનો હોય, ચાહે એમાં હમણાં જેમને બનાસકાંઠાના ઓગળમાં ખૂબ સામાજિક સુધારણા માટેનું એક નવા સુધારા સાથેનું ભવ્ય કાર્યક્રમ આયોજિત કર્યો એવા જ્ઞાનીબેન હોય કે એમની સાથે સંકળાયેલા લોકો હોય, એ બધાને કહું છું કે આપ પણ પધારો, આ યાત્રામાં જોડાઓ. એ સિવાય ક્ષત્રિય ઠાકોર સેના એ પરિવારના હોદ્દેદારોના આગેવાનો હોય એમને પણ આ શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે અપીલ કરું છું, વિનંતી કરું છું. ઠેર ઠેર સમૂહ લગ્નો કરતા હોય, અમારા શીલજમાં પૂનમજીને હોય, અમદાવાદ અસરવામાં હોય, ત્યાં ગાંધીનગરમાં સુરભા માણસાને કરતા હોય, ત્યાં ધમેડા સમૂહ લગ્ન થાય, મહેસાણામાં સમૂહ લગ્ન થતા હોય, વિસનગર સમૂહ લગ્ન થતા હોય. આ સિવાય ગુજરાતમાં જે પણ વિસ્તારોમાં દિલીપજી ચુલ્લા વડાલી કરતા હોય કે આ વિસ્તારોમાં જે પણ સમૂહ લગ્ન સમિતિઓ સંકળાયેલી છે, વર્ષે મા મહિનામાં, વૈશાખ મહિનામાં સમૂહ લગ્ન કરતા હોય એવા ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ આગેવાનોને આ શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે આમંત્રણ પાઠવું છું.
હમણાં સમૂહ લગ્ન ભવ્યતાથી સફળતાપૂર્વક કર્યા અને વર્ષોથી શિક્ષણ એ જ કલ્યાણના નારા સાથે મધ્ય ગુજરાતમાં જેમને જ્યોત પ્રગટાવી છે એવા મહિપતસિંહ ફાઉન્ડેશન અને એમની ટીમ, સર્વ સમાજ સેનાની ટીમ અને એમના ફાઉન્ડેશનની ટીમ, એમને પણ લાઈવના માધ્યમથી આ શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે આમંત્રણ પાઠવું છું. એ સિવાય રોયલ ઠાકોર સેના હોય, રમેશજી, એ સિવાય રાજભાને હોય, મેલાજી હોય અને પાવાગઢના જંગલોમાં જેમને અન્નપૂર્ણાનો યજ્ઞ આદર્યો છે એવા રોહિતજી ભામાશા અને એમની આખું મહાકાળી જનજાગૃતિ રથ અને એમની સાથે સંકળાયેલા તમામ લોકો હોય, એમને પણ હું આ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે આમંત્રણ પાઠવું છું. આ બાજુ જાગીરદાર સમાજના સમાજ શ્રેષ્ઠીઓ બનાસકાંઠાની અંદર ચુવાડ 84 27 ગઢવાડામાં, મુવાડામાં જે પણ આગેવાનો છે, સમિતિઓ છે, સંસ્થાઓ છે, એમને આ લાઈવ થકી આમંત્રણ પાઠવું છું. 42 ગોળ ઠાકોર સમાજ પાટણ બનાસકાંઠામાં જે સમાજ શ્રેષ્ઠીઓ છે એમને પણ આ લાઈવ થકી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. મધ્ય ગુજરાતમાં ચાલતા ક્ષત્રિય સેના હોય, સુનિલસિંહ અને એમની ટીમ હોય આણંદની, એમને પણ આમંત્રણ પાઠવું છું. કરણી સેના હોય, મહાકાલ સેના હોય, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના હોય, આ સંસ્થાઓ, સંગઠનો, સમિતિઓને પણ આ ફેસબુક લાઈવ થકી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. દેત્રોજ, વિરમગામ, માંડલ, દસાડા, પાટડી વિસ્તારમાં જે ક્ષત્રિય ઠાકોર સમાજના સંગઠન અને સમિતિઓ, સંસ્થાઓ જે ચાલે છે એમને પણ આ ફેસબુક માધ્યમથી આ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. મધ્ય ગુજરાતમાં પાટણવાડિયા ઠાકોર સમાજ, બારૈયા ધરાળા ઠાકોર સમાજ સાથે સંકળાયેલા વ્યક્તિઓ, લોકો અને આગેવાનોને પણ આ શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રામાં જોડાવા માટે આમંત્રણ પાઠવું છું. મહેસાણા જિલ્લામાં ક્ષત્રિય ઠાકોર સમાજના ચાલતા વિવિધ સંગઠનો, સંસ્થાઓ આપણા જગાજી વિધવા, નિરાધાર એમના માટે જે ચલાવે છે એમને પણ આ ફેસબુક લાઈવના માધ્યમથી આમંત્રણ પાઠવું છું. અમદાવાદમાં જે ઠાકોર સમાજની અલગ અનામત મળે એ માટેની ઝુંબેશ ચલાવતા દીપસિંહ કાકા, અજમલજી અને એમની ટીમને પણ ફેસબુક લાઈવના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. સાણંદમાં જેમને એક બનાવના સામે રણશીંગું ફૂંક્યું તે એવા ભાઈ દીપસિંહ અને ભાઈ દિલીપસિંહ એમની ટીમ હોય, એમને પણ આ ટીમ આ લાઈવના માધ્યમથી આમંત્રણ પાઠવું છું. વર્ગીકરણ મુદ્દે સંઘર્ષ કરતા ભાઈ તારકભાઈ ઠાકોર એમની ટીમને પણ આમંત્રણ પાઠવું છું. વિવિધ અહીંયા અશ્વિન અમાર મેવુથી ભાઈ યુવાન બ્લડ ડોનેશન કેમ્પો અવારનવાર કરતા હોય એવા યુવાનોને પણ આ ફેસબુકના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. સદારામ સેવા સમિતિ નવગણજી અને એમની ટીમ, એમને પણ આ ફેસબુક માધ્યમથી મંગાજી એમને ફેસબુકના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. એ સિવાય ગુજરાતમાં તમામ ચાલતા સંસ્થાઓ, સંગઠનો, ટ્રસ્ટો, મંડળો, સમિતિઓ, અલગ અલગ ગ્રુપ, ગોળ પ્રમાણેના પ્રમુખો, મંત્રી, અમારા બારપરા ચેર મેવાસના પ્રમુખ મંત્રી આદરણીય ઉદાબા હોય, દિનશા દરબાર અમારા સુલતાનપુરથી હોય, એ પ્રમુખ મંત્રીઓ, મેવાસના પ્રમુખ શ્રી હોય, ભાઈ લક્ષ્મી સ્ટુડિયોથી વિષ્ણુજી, ભાઈ અહીંયા ગોઠવાથી જે પણ આગેવાનો હોય એમને પણ આમંત્રણ નિમંત્રણ પાઠવું છું. 36 ગામ સિદ્ધપુર તાલુકામાં ડેર, વામૈયા, કાકોશિયા પરિવારના જે પણ રહ્યા એમને પણ મુરબ્બી શ્રી ધારાસભ્ય શ્રી ચમનજી સાહેબ, અભુજી ઠાકરાસણ, જીવાજી શેષા, ભાઈ પ્રભાતસિંહ મેથાણ, ભાઈ અમારા કુવારાથી ભરતસિંહ, એમની ટીમ તો છે જ. એ સિવાય એ જે છત્રી ગામમાંથી સંકળાયેલા લોકોને પણ આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. સમાજના તમામ પૂજનીય સંતો, મહંતો, પૂજ્ય દોલતરામ બાપુ, પૂજ્ય પ્રવીણ રામજી મહારાજ, પૂજ્ય લાલજી બાપુ મહારાજ શામળાજી અને ઋષિ ભારતી બાપુ, ત્યાં સરગુડી આશ્રમથી પ્રહલાદજી બાપુ, આ તમામ સમાજના સંતો મહંતોને એ સિવાયના સનાતન ધર્મમાં વાળીનાથથી જયરામગીરી બાપુને, અહીંયા શ્રવણ ભારતી બાપુને અને અમર ભારતી બાપુ કમાણા મઠ જગદીશપુરી બાપુના તે આશ્રમથી, ઓગળથળીથી, દેવ દરબારથી આ તમામ સંતો મહંતો અને સનાતન ધર્મમાં તમામ પંથ અને અખાડાના સંતો મહંતોને પણ હૃદયપૂર્વક આ ફેસબુકના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. તમામ ધર્મગુરુઓ, ભુવાજીઓ, ભુવાશ્રીઓ, ભક્તો, સેવકો, આપ બધાને પણ આ ફેસબુકના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. સાથે સમાજના સમાજ રત્નો, સમાજ કલાકારો, એ વિક્રમભાઈ હોય કે ઠાકોર સમાજના રોહિતભાઈ હોય, ભાઈ સુરેશભાઈ હોય, મુકેશજી આપણા હોય, જે પણ કલાકારો આપણા ભાઈ તેજલબેન હોય, ભાઈ નૈનાબેન હોય, ભાઈ લખનભાઈ હોય કે ભાઈ સમાજના જે પણ કલાકારો બધાએ, એ તમામ કલાકારોને પણ ફેસબુકના માધ્યમથી આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. એ સિવાયને તમામ સમાજોના અઢારે વર્ણના, એ જિજ્ઞેશભાઈ કવિરાજ હોય કે ચાહે અહીંયા વિશાલભાઈ હાપોર હોય, નીતિનભાઈ કોલવડા હોય કે અમારા સાગરભાઈ પટેલ હોય કે અહીંથી ચૌધરી દિવ્યાબેન.
આપ સાંભળી રહ્યા હતા અભિજીતસિંહ બારડ બાપુને. ભવાનીધામ સંકલ્પ યાત્રાની સમગ્ર યાત્રા વિશે તેમણે માહિતી આપી હતી અને સૌને ફેસબુકના લાઈવ માધ્યમથી સૌને આમંત્રણ પણ આપ્યું હતું. અભિજીતસિંહ બારડ બાપુએ ગુજરાતમાં વસતા તેમના તમામ ચાહક વર્ગને તેમણે આમંત્રણ આપ્યું છે. અભિજીતસિંહ બારડ બાપુ, યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ બાપુ. ભવાનીધામ સંકલ્પ યાત્રા અંબાજી ખાતે જવાની છે.